દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીની હરાજી લઈને. તારીખ 5/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. તો ચાલો જોઈ લઈએ વરિયાળીના વાહનની હરાજી. બજાર થોડાક ઢીલા એવું લાગે છે. ઊંચામાં 1200 1250નું નામ પડે છે અને જનરલ બજાર 900થી માંડીને 1100 1150ના છે. એટલે ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. તારીખ 5/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
જંબુભાઈ 1095 સરદાર.
એ 1000 ભાઈ 1000, એ 5 10 15 95 95 1000 1100 1100 5 10 15 20 25 30 35 40 એ 40 રૂપિયા ભાઈ. એ 11 40 11 40
હારા માણસ તે કીધું ઉભા રાખજે એટલે વીયો ગયો.
એ 50 55 60 65 એ 65 રૂપિયા 65 રૂપિયામાં કરો સરદાર ભાઈ.
55.
કેટલા?
1165 રૂપિયા સરદાર ક્યાં જાય ભાઈ?
1165.
હા, ઓલા તમારા પાસે તમારા સાહેબ નામ છે નારાયણભાઈ મારા.
એ બોડિયા ભાઈ 1000 રૂપિયા 1000 રૂપિયા 1000 રૂપિયા ભાઈ. હાલ 1000 રૂપિયા બોડિયા 1000 રૂપિયા ભાઈ. એ બોડિયા 1000 રૂપિયા 1000 ભાઈ. હાલ 1000 રૂપિયા 1000 રૂપિયા બસારત 950 આગો. એ 900 કે 900 એ તમે જોયું પણ 900 કે એ 900 5 10 15 20 એ 20 રૂપિયા ભાઈ 920 એ 920 ભાઈ 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1000 5 10 15 20 25 30 35 40 45 50 60 65 70 75 એ 75 રૂપિયામાં કરો સરદાર.
900 પાકા.
1075.
આમાં 1100 માથે આવ્યા ને એટલે કાંઈ હોલ નંબર
નો ચાલ્યું બાચકા મહારાજી.
એ 900 રૂપિયા 900 રૂપિયા 900 રૂપિયા 900 900 રૂપિયા એ 900 રૂપિયા ભાઈ 900 હાલ ભાઈ હાલ 900 રૂપિયા એ 900 રૂપિયા 900 ભાઈ 900 હાલ ભાઈ હાલ 900
વિરોધમાં ક્યાં? બોલો ભાઈ, બોલો, ગાવરો અહીંયા છે.
એક જ ધારો આવે.
એ 900 રૂપિયા ભાઈ બજારત રમેશભાઈ
1000 હેઠા અહીંયા એ ગોડાઉન.
હા, 1100 હેઠે વાળા બધા ગોડાઉન
એ રમેશભાઈ 900 રૂપિયા 800 કે અત્યારે એ 800 રૂપિયા 800 રૂપિયા 800 રૂપિયા બજારત.
પાકા થાય એટલે કહો ગમે એ ભાવ.
સારું છે.
600 કહું હે, 600 કેવા હે?
500 પાકા.
600 કે 600 એ 600 ભાઈ, એ 600 બોલો તારે. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 700. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95. એ 795 ભાઈ, 795.
895.